પણ સાહેબ, એટલું તો ચોક્કસ હું કહી દઈશ, ખોટું લાગે તો ખોટું ને સારું લાગે તો સારું, પણ સમાજને કહેવું છે કે આપણે તો ભેળા છીએ, પણ જે સમાજનો આપણો નેતા લડે છે ચૂંટણી બનાસકાંઠામાં અને એ ગેનીબેન લડે છે સાહેબ, ગેનીબેનને ટેકો કરજો એટલું જાહેરાત હું અત્યારે તમને કહું છું. વર્ષોના વાણા વાઈ ગયા સાહેબ, ઠાકોર સમાજનો વારો નથી આવ્યો. તમારા હગાવાલા હોય, કહેવાનું તો ના હોય ઠાકોર સમાજને, પણ કહી દઉં, તમારા હગાવાલા હોય, કુટુંબ હોય, સાતમી તારીખે ભૂલ કર્યા વગર ગેનીબેન ઠાકોરને જીતાડીને દિલ્હી મૂકવા છે, મૂકવા છે ને મૂકવા છે. હા, ખરેખર આ સમાજને તો ના કહેવું પડે. અને જો આપણે ચૌધરી સમાજને વોટ આપ્યા, દરબાર સમાજને વોટ આપ્યા, રાજપૂત સમાજને વોટ આપ્યા, તો હવે આપણે સાહેબ આપણે માગવાનો વારો આવ્યો છે કે ભાઈ અમે તમને વર્ષોથી હાલતા આવ્યા છે, તો એક ફેરો અમને હાલો અને વળે તમને આપીશું એવી પ્રાર્થના કરી અને સાતમી તારીખે આપણું મત કોઈ બાકી ના જાય, એક મતદાન કરવાનું છે એવી મારી બે હાથ જોડીને તમને બધાને પ્રાર્થના છે.